નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની અંદર પ્રકરણ નંબર 2 બહુપદીઓ, જેની અંદર સ્વાધ્યાય 2.2ના પ્રશ્ન નંબર 2નો આજે આપણે લોકોએ ત્રીજો, ચોથો અને પાંચમા દાખલાની ચર્ચા આ વિડીયોની અંદર કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, અગાઉના ભાગના જે લિંક છે, વિડીયોની લિંક, એ તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અને આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર આપણે શરૂઆત કરીએ. તો અહીં તમને લોકોને નીચે દર્શાવેલ સંખ્યાઓ અનુક્રમે દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર પરથી આપણે લોકોએ દ્વિઘાત બહુપદી આપણે મેળવવાની છે. તો દ્વિઘાત બહુપદી મેળવવા માટે આપણે આગળના ભાગની અંદર ત્રણ રીતની ચર્ચા કરેલી છે. જેની અંદર પહેલી રીત છે, 2 માર્ક્સની અંદર દાખલો પૂછાય તો કઈ રીતે ગણવાનો, 1 માર્ક્સના હેતુલક્ષીમાં પૂછાય તો કઈ રીતે ગણવાનો, અને તમારે લોકોએ કાગળને પેન અડાડવી જ નથી અને ડાયરેક્ટ જવાબ બોલવો છે તો કઈ રીતે ગણવાનો. આ ત્રણે ત્રણ રીતની ચર્ચા આગળના ભાગની અંદર કરી ચૂક્યા છીએ. રેડી? તો એ વિડીયો હજી સુધી તમે લોકોએ ન જોયો હોય તો ચોક્કસથી જોઈ નાખજો. રેડી? ચાલો, આના પણ આપણે કામ કરતા જઈએ એ જ રીતે. તો કે એક એક તમને લોકોને આન્સર ઓલો આપેલો છે, શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર, તો બહુપદી કઈ રીતે બનાવશું? તો અહીંયા તમને લોકોને 1 માર્ક્સના હેતુલક્ષીમાં પૂછાય તો પી ઓફ એક્સ બરાબર અહીંયા x no square minus alpha plus beta x plus alpha dot beta. અહીંયા પેલી કિંમત જે છે તમને લોકોને આપેલી એ તમારા માટે આલ્ફા પ્લસ બીટા છે. સેકન્ડ કિંમત જે તમને આપેલી છે એ તમારા માટે આલ્ફા ડોટ બીટા છે. રેડી? તો આ કિંમત આની અંદર એડ કરી દઈશું તો જવાબ આવશે x નો સ્ક્વેર માઇનસ એક્સ પ્લસ 1. આ તમારો આન્સર થઈ ગયો. 1 માર્ક્સના હેતુલક્ષીમાં પૂછાય તો આ રીતે તમે કામ કરી શકો. રેડી? ખ્યાલ આવી ગયો? રેડી? આગળ વધીએ. 2 માર્ક્સની અંદર આપણને આ દાખલો પૂછાયેલો છે, તો 2 માર્ક્સ માટે આપણે કઈ રીતે કામ કરશું? તો 2 માર્ક્સ માટે કામ કરવા માટે અહીં આપણે ધારણા કરવી પડશે. તો ધારી લઈએ આપણે. ચલો, ધારણા કરીએ આપણે કે ધારો કે આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી બાય એ બરાબર ખાલી જગ્યા બરાબર કે ધારતા અહીંયા આવી જશે 1ના છેદમાં 1. રેડી? 1ના છેદમાં 1. ચાલો, બી બરાબર મૂલ્ય કેટલું થઈ ગયું? તો કે બી નું મૂલ્ય ડિસાઈડ કોણ કરશે? આલ્ફા પ્લસ બીટા છે એ ડિસાઈડ કરશે. કઈ રીતે? તો કે આલ્ફા પ્લસ બીટા જે છે એ તમને પ્લસ આપેલું હોય તો બી નું મૂલ્ય માઇનસ, અને આલ્ફા પ્લસ બીટા જે છે એ તમને માઇનસ આપેલું હોય તો બી નું મૂલ્ય કેવું થઈ જશે? પ્લસ. તો અહીંયા તમારું લોકોનું બી નું મૂલ્ય કેવું આવશે? માઇનસ.
કે. કઈ રીતે? તો કે એક ગુણ્યા કે એટલે કે અને માઇનસ કે થઈ જશે, કારણ કે આલ્ફા પ્લસ બીટા કેવું છે? પ્લસ છે. ચાલો, એ બરાબર, તો કે એ બરાબર એવું કંઈ લાગુ નહીં પડે, એક ગુણ્યા કે એટલે ખાલી કેટલા આવશે? કે. Okay, done. ચાલો આગળ વધીએ તો કે આલ્ફા ડોટ બીટા બરાબર સી બાય એ. રેડી? જેની અંદર સી ને આપણે કર્તા બનાવશું તો અહીંયા શું થઈ જશે? એ કૌંસમાં આલ્ફા ડોટ બીટા. રેડી? જ્યાં એ બરાબર કેટલા છે? તો કે કે છે અને આલ્ફા ડોટ બીટા બરાબર કેટલા છે? તો કે એક છે. રેડી? તો એક ગુણ્યા કે એટલે કેટલા થઈ જાય? કે. તો કે સી બરાબર વેલ્યુ આપણને અહીંયા મળી જાય છે કે. રેડી? હવે આપણે ડાયરેક્ટ બહુપદીની અંદર કિંમત મૂકશું કે અહીં અથવા હવે પી ઓફ એક્સ બરાબર એ એક્સ નો સ્ક્વેર, ચાલો, plus b x plus c પરથી અહીંયા કિંમત મૂકીએ તો અહીંયા કેવું થઈ જાય? કૌંસ એક્સ નો સ્ક્વેર પ્લસ કૌંસ એક્સ પ્લસ કૌંસ. ચાલો, એની કિંમત મૂકી દઈએ. એની કિંમત કેટલી હતી? કે. તો અહીંયા આવશે કે. બી ની કિંમત કેટલી છે? તો કે બી ની કિંમત માઇનસ કે, તો અહીંયા આવશે માઇનસ કે. સી ની કિંમત કેટલી છે? કે. તો એ આપણે અહીંયા મૂકી દઈશું કે. રેડી? કે કોમન કાઢીએ તો કે કોમન કાઢીએ તો અંદર કેટલું વધશે? તો કે એક્સ નો square minus x plus one, કૌંસ પૂરો, k does not equal to 0. આમ દ્વિઘાત બહુપદી એક્સ નો square minus x plus one મળે. આ રીતે આન્સર કરવાનો છે. એકદમ આસાન દાખલો અને રાઉન્ડની પરીક્ષા હોય ત્યારે તમારે તૈયાર કરી નાખવાનો, ફરજિયાત પૂછાય એવો દાખલો છે. આગળ વિદ્યાર્થી મિત્રો વધતા પહેલા આ દાખલાને ડન કરી દઈએ. ચાલો, તો કે દાખલો ડન થઈ ગયો. રેડી? આગળ વધીએ તો કે નેક્સ્ટ રકમ તમને લોકોને આપેલી છે શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર, તો તેના પરથી દ્વિઘાત બહુપદી માઇનસ એકના છેદમાં ચાર અને એકના છેદમાં ચાર તમને આપેલું છે. વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન ઉપર તમે વાંચી શકો છો, માર્ચ 2024ની બેઝિકની પરીક્ષાની અંદર પૂછાઈ ગયેલું છે. રેડી? અને જુલાઈ 2022માં સ્ટાન્ડર્ડના પેપરમાં પૂછાઈ ગયેલો છે. તો દાખલો કેટલો અગત્યનો છે એ તમને ખબર પડી જ જાય. રેડી? કયા ક્યારે પૂછાણો? માર્ચ 2024 એટલે કે ચાલુ વર્ષમાં જ, ચાલુ વર્ષમાં બેઝિકના પેપરમાં આવી ગયો, 26 નંબરના સ્થાન ઉપર આવ્યો હતો. રેડી? અને જુલાઈ 2022માં સ્ટાન્ડર્ડના પેપરમાં આવી ગયો. એટલે દાખલો ખાસ અગત્યનો છે. હું તો કહું છું સ્વાધ્યાય આખું અગત્યનું છે. રેડી? ફરજિયાત કરી નાખજો. રેડી? તો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, અહીંયા એકના છેદમાં ચાર અને માઇનસ એકના છેદમાં ચાર અથવા તો માઇનસ એકના છેદમાં ચાર અને એકના છેદમાં ચાર તમને લોકોને આપેલું છે.
તો આની બાબતમાં આપણે આગળ વધીએ તો સર ડાયરેક્ટ આન્સર વાળું અમને શીખવાડો પાછું. ચાલો આપણે એ શીખી લઈએ ડાયરેક્ટ આન્સર વાળું. આમાં છેદ તો સમાન જ છે, કાંઈ ટેન્શન નથી. આપણે ડાયરેક્ટ આન્સર કેમ બનાવશું? ડાયરેક્ટ આન્સરની પેટર્ન શીખી લઈએ. તો કે 1 માઇનસ 1ના છેદમાં 4 અને 1ના છેદમાં 4 છે. રેડી? તો અહીંયા શું થઈ જશે? અહીંયા 4 આપેલા છે, તો આ તમારા માટે શું આવશે? એ. આ બંને એ બનશે. આ કિંમત શું બનશે તમારા માટે? સી. આ કિંમત તમારા માટે શું બનશે? તો કે આ કિંમત બનશે બી. થઈ ગયું? આ કિંમતો બધી ડિસાઈડ થઈ ગઈ. ચાલો બી માટે શું કરવાનું? તો કે એ માટે તો કે 4x નો સ્ક્વેર પ્લસ x plus 1, આ તમારો આન્સર, ડાયરેક્ટ આન્સર. રેડી? જેની ચર્ચા આગળના ભાગમાં કરેલી છે, રીત શીખવાડેલી છે. રેડી? હજી સુધી વિડીયો ન જોયો હોય તો ચોક્કસથી જોઈ લ્યો, એટલે તમારું કામ કમ્પ્લીટ થઈ જાય. રેડી? આ બાબતનું ટેન્શન તમારે રહે જ નહીં. પછી એને ગમે ત્યારે ગમે ત્યાંથી પૂછવો હોય દાખલો પૂછે, આપણો દાખલો થાય. ખ્યાલ આવી ગયો? ચાલો તો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે આની અંદર દાખલાને પ્રોપર 2 માર્ક્સની અંદર પૂછાય ત્યારે કઈ રીતે લખવાનો છે તેની આપણે ચર્ચા કરીએ. તો કે અહીંયા માઇનસ 1ના છેદમાં 4 અને 1ના છેદમાં 4 છે. તો ધારો કે આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી બાય એ બરાબર. વિદ્યાર્થી મિત્રો અહીંયા કેટલા આપેલા છે? માઇનસ 1ના છેદમાં 4. તો આપણે અહીં લખી દઈએ માઇનસ 1ના છેદમાં 4 બરાબર કે ધારતા. રેડી થઈ ગયું? હવે શું કરશું? તો કે બી બરાબર, હવે બી બરાબર આપણે શું શીખવાડ્યું? તો કે બી બરાબર આલ્ફા પ્લસ બીટા જો ધન હોય તો બી નું મૂલ્ય કેવું થશે? ઋણ. અને આલ્ફા પ્લસ બીટા જો ઋણ હોય તો બી નું મૂલ્ય કેવું આવશે? ધન. તો અહીંયા તમને કેવો આપેલો છે? આલ્ફા પ્લસ બીટા એટલે કે શૂન્યનો સરવાળો તમને કેવો આપેલો છે? ઋણ આપેલો છે. તો બી નું મૂલ્ય કેવું થાય? ધન થાય. તો કે એકા કે, પણ કેવો આવશે? પ્લસ કે આવશે. રેડી? હવે આપણે જોઈએ એ માટે, તો કે એ બરાબર, તો એ બરાબર ડાયરેક્ટ 4 ગુણ્યા કે એટલે કેટલા થઈ ગયા? 4 કે. એનું મૂલ્ય મેળવવું હોય તો અહીંયા છેદમાં રહેલી સંખ્યા અને કે નો ગુણાકાર થશે, અને બી નું મૂલ્ય મેળવવું હોય તો અંશમાં રહેલી સંખ્યા અને કે નો ગુણાકાર થશે. રેડી? ચાલો તો આલ્ફા ડોટ બીટા માટે કામ કરીએ. તો કે આલ્ફા ડોટ બીટા બરાબર સૂત્ર શું છે આલ્ફા ડોટ બીટાનો? તો કે સી બાય એ, જેમાં આપણે સી ને કરતા બનાવશું. તો સી બરાબર અહીંયા શું થઈ ગયું? એ કૌંસમાં આલ્ફા ડોટ બીટા. રેડી? હવે કિંમત આપણે મૂકીએ તો કે એની કિંમત ક્યાંથી આવશે? જ્યાં આપણે મેળવેલી છે. અને આલ્ફા ડોટ બીટાની કિંમત તો કે રકમમાં આપેલી છે. એની કિંમત કેટલી આવશે? 4 કે.
અને આલ્ફા ડોટ બીટાની કિંમત કેટલી આવશે? 1ના છેદમાં 4. તો અહીંયા જો થોડું નાનું એવું સાદું રૂપ આપવાની જરૂર પડે એમ છે. કેમ? તો કે આ 4 4 ઉડી જાય, તો અહીંયા કે ગુણ્યા 1 એટલે કેટલા થઈ જાય? કે. તો અહીંયા સી બરાબર મને મૂલ્ય જે મળે છે કે મળે છે. રેડી? ચાલો વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ. હવે શું દ્વિઘાત બહુપદી મેળવવાની છે, કારણ કે આપણે એનું મૂલ્ય, બી નું મૂલ્ય અને સી નું મૂલ્ય મળી ગયું. હવે પી ઓફ એક્સ બરાબર એ એક્સ નો square plus b x plus c પરથી આ ડાયરેક્ટ કામ કર્યું. ચાલો, એ છે ત્યાં કૌંસ બનાવી દઈએ, એવી જ રીતે બી છે ત્યાં કૌંસ અને સી છે ત્યાં કૌંસ બનાવી દીધો, એટલે તમને લખવામાં સરળતા રહે. એકી સાથે ક્યારેય કામ નહીં કરવાનું. એકી સાથે કામ કરો તો વચ્ચે વચ્ચે ક્યાંક ક્યાંક આપણે નિશાનીની ભૂલ આવે. તો એ બરાબર કેટલું મૂલ્ય છે? 4 કે. તો અહીંયા આપણે મૂકી દઈશું 4 કે. બી બરાબર કેટલા છે? તો કે કે. તો આપણે અહીંયા મૂકશું બી બરાબર કે આવ્યું. સી બરાબર કેટલા છે? કે. તો માત્ર આપણે અહીંયા કે મૂકી દઈશું. રેડી? ત્યારબાદ હવે આપણે કે ને કોમન કાઢીએ તો વધે શું? તો કે કે કોમન નીકળી ગયો, કૌંસની અંદર થઈ જાય 4 એક્સ નો square plus x plus 1 અને k does not equal to 0. તો વિદ્યાર્થી મિત્રો, એકદમ આસાન દાખલો હતો અને આવા માર્ક્સ, રોકડા માર્ક્સ જવા ન દેવાય, કારણ કે આ માર્ચ 2024માં આવી ગયો અને જુલાઈ 2022માં આવી ગયો સ્ટાન્ડર્ડના પેપરમાં. રેડી? તો ભૂલતા નહીં, ખાસ અગત્યનો દાખલો છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ, ડન કરાવી દઈએ દાખલાને. નેક્સ્ટ દાખલાની રકમ તમને લોકોને આપેલી છે કે શૂન્યનો સરવાળો જે છે એ તમને 4 આપેલો છે અને શૂન્યનો ગુણાકાર છે એ તમને લોકોને 1 આપેલો છે. અને વિદ્યાર્થી મિત્રો, ક્યાં આવેલો છે? બોર્ડના સેમ્પલ પેપરની અંદર. બોર્ડની જે બ્લુ પ્રિન્ટ તૈયાર થાય ને ત્યારે જે પેપર સેટ બહાર પડ્યા હોય, રેડી, એ પેપર સેટની અંદર તમને આ દાખલો પૂછાયેલો હતો બોર્ડના સેમ્પલ પેપરની અંદર. રેડી? તો આ દાખલાને તમે લોકો ડાયરેક્ટ આન્સરમાં લેવા માંગતા હોય તો અહીંયા ધ્યાન આપી દો. અહીંયા શું થઈ જશે? ડાયરેક્ટ આન્સર બનાવીએ કે એક્સ નો square minus alpha plus beta x plus alpha dot beta, આ રીતેનું છે પી ઓફ એક્સ બરાબર. રેડી? તો હવે આની અંદર શું કરવાનું? આલ્ફા પ્લસ બીટા જ્યાં દેખાય ત્યાં એની કિંમત મૂકવાની, એટલે કે 4 મૂકશું અને આલ્ફા ડોટ બીટા છે ત્યાં આપણે કેટલા મૂકી દેશું? 1. તો હેતુલક્ષીમાં પૂછાય ત્યારે આ જ જવાબ તમારે કન્ફર્મ કરવાનો, એક્સ નો સ્ક્વેર માઇનસ 4 એક્સ અને પ્લસ શું આવ્યો? 1. આ તમારો આન્સર છે. રેડી? અને ડાયરેક્ટ તમારે લોકોએ લખવું હોય ને તો અહીંયા બાબતનું આ ધ્યાન રાખવાનું છે. ડાયરેક્ટ આન્સર લખવા માંગતા હોય પી ઓફ એક્સ બરાબર, ડાયરેક્ટ આન્સર લખવા માંગતા હોય તો એ એક્સ નો square plus b x plus c તમને આપેલું છે. તો આની અંદર ડાયરેક્ટ આન્સર લખવા વાળા વિદ્યાર્થીઓને શું ધ્યાન રાખવાનું? છેદમાં કેટલા છે? 1 1 છે. તો આ એનું મૂલ્ય છે, આ બે મૂલ્ય જે તમને મળ્યા એ છે, આ મૂલ્ય કોનું છે? બી નું, અને આ મૂલ્ય કોનું છે? સી નું. રેડી? તો આપણે ડાયરેક્ટ આન્સર લખીએ, કયો આવશે? તો કે 1 છે, તો 1 ને મૂકશું તો અહીંયા એક્સ નો સ્ક્વેર જ થશે. પછી આ તમને બી નું મૂલ્ય છે એ પ્લસ આપેલું છે, તો અહીંયા કેવું થઈ જશે? માઇનસ. તો કે માઇનસ 4x અને પ્લસ સી નું મૂલ્ય કેટલું આપેલું છે? 1, તો અહીંયા 1 થઈ ગયો, આ આન્સર થઈ ગયો. તો આ પહેલી રીત, આ બીજી રીત અને ઓલી તમને 2 માર્ક્સમાં પૂછાય ત્યારે અનુકૂળ આવે ત્યારે એ લખવાની રીત. તમને ત્રણ ત્રણ રીતે દાખલો અહીંયા બતાવી દીધો છે કઈ રીતે તમે દાખલો કરવો. આ તમારા લોકોએ પેનને, મતલબમાં પેનને કાગળ ઉપર અડાડ્યા વગર ડાયરેક્ટ લખી શકાય. આ રીત તમારા લોકોએ 1 માર્ક્સના હેતુલક્ષી માટે અને 2 માર્ક્સમાં દાખલો પૂછાય તો એના માટે રીત આપણે કરાવી જ છીએ. ચાલો તો આપણે એની ચર્ચા કરી નાખીએ વિદ્યાર્થી મિત્રો. દાખલાની અંદર તમને અહીંયા કેટલા આપેલા છે? 4 અને 1 આપેલા છે. તો ધારવાની બાબત અનુકૂળ લેવી પડશે. ધારણા શા માટે કરવી પડશે એ તમને ખ્યાલ આવી ગયો હોય, ન આવ્યો હોય તો પાછી ચર્ચા કરી નાખીએ, કારણ કે આપણે કેના મૂલ્ય સાથે એને ધારણાનું કામ કરવાનું છે. તો ધારણા ખાસ અગત્યની છે, ધારો કે લખવું કમ્પલસરી છે. ચાલો તો અહીંયા આપણે ધારણા કરી લઈએ. ધારો કે આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી બાય એ, આ એનું સૂત્ર છે આલ્ફા પ્લસ બીટાનું. અહીંયા કેટલા આપેલા છે? 4. તો અહીંયા થઈ જાય અંશમાં 4ના છેદમાં 1 બરાબર કેટલા? કે ધારતા. આગળ વધીએ તો કે અહીંયા બી બરાબર કેટલા થઈ ગયા? તો કે શૂન્યનો સરવાળો જો પ્લસ હોય તો બી નું મૂલ્ય કેવું થઈ જશે? માઇનસ. અને શૂન્યનો સરવાળો જો માઇનસ હોય તો બી નું મૂલ્ય કેવું થશે? પ્લસ. તો અહીંયા મને કેવું આપેલું છે? શૂન્યનો સરવાળો મને પ્લસ આપેલો છે, તો બી નું મૂલ્ય માઇનસ 4 કે. રેડી? ચાલો એ બરાબર કેટલા થઈ ગયા? તો કે 1 ગુણ્યા કે એટલે કે. ચાલો હવે શું થઈ જશે? આલ્ફા ડોટ બીટા બરાબર સી બાય એ. સી બરાબર કેટલા થઈ ગયા? એ કૌંસમાં આલ્ફા ડોટ બીટા. એ બરાબર કેટલા આપેલા છે? કૌંસમાં કે આપેલા છે. આલ્ફા ડોટ બીટા એટલે કેટલા? તો કે 1 આપેલો છે, તો અહીંયા થઈ ગયું 1, કૌંસ પૂરો. કે ગુણ્યા 1 બરાબર કેટલા આવશે? કે. તો કે સી બરાબર વેલ્યુ મળી ગઈ કે. રેડી? હવે અહીંયા પી ઓફ એક્સ બરાબર એ એક્સ નો square plus b x plus c પરથી ચાલો શું થઈ જાય? કૌંસ એક્સ નો સ્ક્વેર પ્લસ કૌંસ એક્સ પ્લસ કૌંસ એ બી અને સી જ્યાં છે ત્યાં આપણે કૌંસ બનાવવાના, કારણ કે આપણી પાસે એની કિંમત અવેલેબલ છે. રેડી? ચાલો એ બરાબર કેટલા આવશે? કે. બી બરાબર કેટલા આવશે? માઇનસ 4 કે.
અને સી બરાબર કેટલા આવશે? કે. ચાલો, કે ની કિંમત બહાર કાઢો એટલે કેટલા થઈ જાય? સામાન્ય લેતા એક્સ નો સ્ક્વેર માઇનસ 4 એક્સ પ્લસ 1 અને k does not equal to 0. Ready? આ તમારો આન્સર આવશે. તો આમ દ્વિઘાત બહુપદી, આમ દ્વિઘાત બહુપદી એક્સ નો સ્ક્વેર માઇનસ 4 એક્સ પ્લસ 1 મળે. રેડી? આ રીતેનું કામ થશે. ચલો, દાખલો એકદમ સહેલો હતો, ડન કરાવી દઈએ. ડન. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. હોમવર્કની અંદર અહીંયા તમને લોકોને બે દાખલા મૂકેલા છે, જેની અંદર ઓગસ્ટ 2020 ની અંદર દાખલો પૂછાઈ ગયો હતો. વર્ગમૂળ 3 અલ્પવિરામ 1ના છેદમાં વર્ગમૂળ 3, આ દાખલો પૂછાઈ ગયો હતો. દાખલાને ગણશું કઈ રીતે, ટ્રાય કઈ રીતે કરશું, હવે તમને લોકોને શોર્ટકટ પરથી બતાવી દઈએ. તો વિદ્યાર્થી મિત્રો, વર્ગમૂળ 3 અને અહીંયા 1ના છેદમાં વર્ગમૂળ 3 તમને આપેલું છે. વર્ગમૂળ 3 અલ્પવિરામ 1ના છેદમાં વર્ગમૂળ 3 આટલું આપેલું છે. પેલું કામ શું કરવાનું? છેદ સમાન હોવો જોઈએ. છેદ સમાન હોવો જોઈએ. આપણી ટ્રીક એપ્લાય કરવી હોય તો તમારે છેદ સમાન બનાવવો પડશે. તો છેદ સમાન બનાવી દેવાનો. છેદને સમાન એટલે છેદ કઈ રીતે સમાન બનશે? અહીંયા છેદમાં વર્ગમૂળ 3 છે તો મારે અહીંયા વર્ગમૂળ 3 લાવવા પડે. તો વર્ગમૂળ 3 લાવવા માટે મારે ઉપર નીચે વર્ગમૂળ 3 વડે ગુણવું પડે. તો વર્ગમૂળ 3 વડે વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા ગુણીએ તો અંશમાં અને છેદમાં વર્ગમૂળ 3 વડે ગુણીએ તો આનો જવાબ કેટલો થઈ ગયો? 3ના છેદમાં વર્ગમૂળ 3. અને અહીંયા શું મળ્યું? તો કે અહીંયા 1ના છેદમાં વર્ગમૂળ 3 આપેલું હતું. રેડી? તો આ થઈ ગયું આલ્ફા પ્લસ બીટાની કિંમત છે અને આ કિંમત થઈ ગઈ તમારી આલ્ફા ડોટ બીટાની. થઈ ગયું? ચાલો, તો આ નીચે જે છેદમાં આપેલું છે ને એ તમારા માટે હશે એ. શું છે? એ. અહીંયા જે તમને મળેલું છે ને એ તમારા માટે છે બી, અને અહીંયા જે આપેલું છે એ તમારા માટે છે સી. તો હવે આપણે લખી નાખીએ. રેડી? અને અહીંયા પ્લસ છે તો માઇનસ થઈ જાય, એનું ધ્યાન રાખવાનું. ચાલો, વર્ગમૂળ 3 એક્સ નો સ્ક્વેર, પછી અહીંયા થઈ જશે માઇનસ 3 એક્સ અને પ્લસ કેટલા આવશે? 1. આ તમારો આન્સર થઈ ગયો. આ દાખલાનો આન્સર એ છે. એટલે એ જ પ્રમાણે જો આની અંદર ચર્ચા કરીએ તો અહીંયા છેદ સમાન બનાવવો પડે. છેદ સમાન બનાવવા માટે મારે ઉપર નીચે કેટલા વડે ગુણવું પડે? તો કે 2 વડે. તો આને ઉપર નીચે તમે 2 વડે ગુણશો એટલે તમને લોકોને અહીંયા કેટલા મળી જશે? 1ના છેદમાં 6. તો એ બરાબર કેટલા? તો કે એ બરાબર 7, બી બરાબર આ બી બરાબર વેલ્યુ થઈ. એ બરાબર કેટલા આવશે? 6. અને સી બરાબર કેટલા આવશે? 1. તો કિંમત મૂકી દો, 6 એક્સ નો સ્ક્વેર માઇનસ 7 એક્સ પ્લસ કેટલા આવશે? 1. આ રીતેનો દાખલો થશે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતેના તમને એમસીક્યુ આપેલા છે, જેની અંદર રકમ તમને લોકોને બતાવેલી છે. શોર્ટકટ રીતથી કઈ રીતે કામ થશે તે પણ તમને લોકોને ચર્ચા કરી ચૂક્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, જો આ વિડીયો તમને લોકોને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અહીંયા આપણે લોકોને આ ચેપ્ટરના જે સ્વાધ્યાયના દાખલા છે એ આ ભાગ સાથે આપણે પૂરા કરશું. આગળના ભાગની અંદર આપણે હેતુલક્ષીની ચર્ચા કરવાના છીએ, જેની અંદર બોર્ડની અંદર પૂછાઈ ગયેલા હેતુલક્ષી કયા કયા છે તેની આપણે ચર્ચા જોવાના છીએ. Thank you.